નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ હાલોલ ખાતે રાષ્ટ્રીય હિન્દુ યુવા સેનાના ગૌ ભક્તો સેવકોની ટીમ દ્વારા કાળઝાળ ગરમીમાં છાશનું વિતરણ કરવામાં આવ્યું.
પંચમહાલ હાલોલ ખાતે રાષ્ટ્રીય હિન્દુ યુવા સેનાના ગૌ ભક્તો સેવકોની ટીમ તથા મુખ્ય સંયોજક પિન્ટુસિંહ ચૌહાણ, હાલોલ તાલુકા અધ્યક્ષ નવકારભાઈ શાહ તથા અન્ય ગૌભક્ત ટીમ અને એમના માર્ગદર્શન હેઠળ ગૌભક્ત પિન્ટુસિંહની હાજરીમાં રાષ્ટ્રીય હિન્દુ યુવા સેનાના નવા પદાધિકારીની નવનિયુક્ત સદસ્ય નવકારભાઈ શાહ અને નિલેશભાઈની વરણી અને રાષ્ટ્રીય હિન્દુ યુવા સેનાના જૂના પદાધિકારીઓની હાજરીમાં ગાય માતાના દૂધમાંથી બનાવેલ છાશનું આવી કાળઝાળ ઉનાળાની ગરમીમાં વિતરણ કરી એક સારું સેવાનું કાર્ય હાલોલ પંથકમાં કરવામાં આવ્યું. આર એચ વાય એસના ગુજરાત રાજ્ય પ્રદેશ પ્રમુખ સંયોજક ચૌહાણ પિન્ટુસિંહ હાજર રહી આ કાર્યને અંત સુધી હાજરી આપી હતી.